એરપોર્ટ માટે જે વાત છે ને ખરેખર છેલ્લા વીસ વર્ષથી ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરત ને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું કારણ કે મને દસ વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે વીસ લાખ ની વસ્તી બ્રસેલ્સની દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલી લાખની વસ્તી હતી અને એક એ પ્લેન નો આવે હવે પ્લેન શરૂ થયા છે પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ મારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે એરપોર્ટવાળાને બધી એરલાઇન્સવાળાને કે તમે થોડી સુરત બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધા ફાવ્યા છે બધા હેપી છે તમે હેપી થાઓ પણ પહેલાં તમે સુરત જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર ઈન્દોરની વસ્તી બત્રીસ લાખની ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હન્ડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં ત્યાંસી લાખની વસ્તી તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ તો અત્યારે ખાલી તીસ જ આવે છે તો ગમે એમ કરીને સુરત ને ન્યાય મળ્યો એવો બધા ભેગા થઈને કરજો ધન્યવાદ પણ ના થાય ને અમે પણ મેનેજ કરશું જ કોઈને સુરત ઉપર દાયજ નથી નેચરલી કોઈ નું ધ્યાન નથી ગયું પણ હવે તો આપડી સરકાર છાપડા અપેક્ષા બી ઘણી રાખે છે હવે સીધી રજૂઆત એમ સત્ય અપેક્ષાઓ ભગવાન મારા થકી બધાની પૂરી કરાવે એવી પ્રાર્થના